આપણો બંગલો જ્યાં રહ્યો.
એટલે આ રહ્યો. આને આપણું મેન લઈ લાવવાનું છે.
મારે અહીંયા નથી રહેવાનું.
તો હું તારા માટે બીજું મોટું મહેલ બનાવવાનો છું તે.
સાપરા હું નથી રહેતી.
તો તારે તો કેવું રહ્યું છે?
બંગલો બનાવો તો મારે રહેવું છે.
એટલે આ બંગલા હવે ઈટું ઈટું બધી લાવવી પડી છે, હવે બનાવવાનું જ છે. તારા માટે હું બધું કરું છું. હેડફોન મોની આમાં.
ઓ, આ બધું ખબર ગયું છે, ટાઈસ ઉમર આવ્યું છે. છોકરો લઈ ગયો. એટલે છોકરા કોણ છે?
મારી લવર છે. એટલે શું તમારે
ક્યાંની છોકરી છે? ક્યાંથી લઈને આવ્યો તો?
તમે તો મને હગું નથી કરે એટલે મેં લાવી રહી છે મોરથી જ. કાલે તો મને કેમ મોડો છો તે? એટલે ઉપર તો બાયડી નથી લઈ આવતો કાંઈ નહીં. સ્વાદ સ્વાદ ને સ્વાદ સ્વાદ.
અરે તો લઈને જશે આ મેલી આવે, મને તો શરમ આવે છે લ્યા.
એટલે લાજ ગઈ સોની મોની.
છોકરા આવી રીતે કોકની બાયડી ના દોરાય લ્યા, તો મારે આબરૂ ઘટાડવા બેઠો છે.
તો આબરૂ તો નકર તમારી જીભ દે.
એટલે હવે સેજ મત ખોરાય.
કેટલી છે તમારે આબરૂ?
એટલે સેજ મત ખોરાય કોરા છું.
કાલે તમે મને સ્વાદ સ્વાદ કરો છો, કોઈ લાઈ જ નથી આવતા. બાયડી નથી લાવી, હાથ હું રાખો ને. હવે તો મારા હાથ ઉપડી ગયો ને ડોગ બાઈ ને આગળ આવી પાછા.
તું તારા ઉપર હાથ પડશે હે?
એ કોઈ લાઈ જ નથી આવી. આ મેં હવે લાવી ગઈ, હું નહીં મેં ગુડાડી.
એ તો મેલી આવે ને મારી આબરૂ ખોરાશે અને ગામમાં મારું નામ ઘટાડશે લ્યા.
એટલે આ મુજે નહીં મેં કોઈ આમ રાડી.
એટલે મેલી આય, મેલી આય, મારી આબરૂ ઘટાઈ પી અને ગામમાં કોઈ ખબર ના પડી એટલે તો મેલી આય હાર છે રી.
એટલે તમારે તો બધી આબરૂ નીકળી ગઈ છે. દારૂ પીને રખડ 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 છે.
હવે ઈ તો મસ્ત કોકરે એટલે ભૂલા છે મને ઓલો.
યો રાત ની આમ તો શું બોલતી બોલ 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 દારૂ પીને.
એટલે આ તો આ પીધલ છે, આ ના પીધલ છે.
એટલે હો તે પોતાની પોટલી પીને હુઈ રહ્યા તે પણ મારે બધી ગાડી હોભળવી પડે.
બારી છી પર હોભળો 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 ભાઈ.
એટલે ભલે બારી તો કે પત્ર પર ચડે ને તો તમારે તમે સ્વાદ દેવા.
એટલે એ આબરૂ મત ઘટાય, આપણે પૈસા ઓના ભરવા પડશે ને તો આપણે બંગલો ચાર બનાવશે એટલે.
કાકા તો બંગલા હાલ તો મેં લાવી દે ને આ શું કે મોત કે આ કે રોબડી નથી દેવાનું મોત કે.
મારા મોટો બંગલો જોવાનો કે હું જાતી રહેશું.
કાકા દેખો આ મારા વગર રાતી રહેવાનું છે એટલે આપણે નવી વીજી પડી ગમે કરી.
એટલે મમ્મી ના બેઠા તારા બાપ દાદાના ને દાદાના ને દાદાના છોકરાના છોકરાના ઓય અંભાણી છે ના બેઠા એટલે.
અબાડી થી ભોંડા મારે બાયડી રોય છે.
આઈ તો હે ને. તમે બે જણા મજૂરી રહી અને પૈસા લાવીને બંગલો વધાવો.
અરે ટીડિયા, આપણે બંગલાના પૈસા ભેગા કરી કરીને મોહનમ દાતા રહેશું.
હા લે કાકા હું તો મુકું રમી બેસો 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 હાલ જ દીધી બેડો.
તો રોડ તમે આયા તો મારી આબરૂ ઘટાવા.
મુચા મુચા એકલી આવી જા. આ ટીડીયો લઈને આયા તો.
યાર રોડ હું તને લઈને આવ્યો તો યો બંગલામાં રાખવા.
તો તારા બાય બંગલો કર્યો છે હવે?
એટલે હું કાલે તમે જ નતા કીધું કે બંગલો કે બનાવ કે તાર કે બહુ લાઈન બનાવ દે.
અલ્યા તને હવે કરીને બસ આવી ગીધી. અને આપણે જે ભોડું છે બંગલાના પૈસા હોય.
બંગલા પૈસા તો રમી વેચી છે હેડો.
તો આખો દાડો નીચે વાત કરવી કરે છે.
તો કોઈ તમે જ નતા કે કે માર કે બાય ઓલો બાયડી લાઈન કે પછી કે લાવવાનું કે મેં બાયડી લાવી બંગલો બનાવવાનો હેડો.
અલ્યા તને હગઈ કરીને હરખી રીતે બાયડી લાવ કીધું તું. અને આપણે એ બંગલા કરાવવાના પૈસા નથી તો ભોડું નથી પૈસા પૈસા તો.
તો કોણ છે હેડો રમી વેચો.
એ રમી રમી આખો દાડો શું રમીની બહુ થાય છે.
તો કોણ તો કાકા તો મૂકે તમારી કેટલી ગાડી વેચવાનો કો?
કેટલી વાર બે બે ઘરમાં પડી.
કાકા આને કે તો તમારી કેટલી
ઈ વળી જે કેટલી લે હા ભરવાની.
લે કાકા તમારા પેટમાં આવે ઈ અને એ તમારે જે બે કેટલી આવે એમાંથી બે બે લાખમાં એક કેટલી ને એ વેચવી તમારી બે.
તો બુડા વાળો બંગલો ના બને લે.
તમે 20 જણ થોડી કોની કેટલી ગાડી લઈ શકીએ આપણે.
મારું બેટું આ છોકરાએ વધુ કરીને મેલ્યું છે ને પોસ વાર બહાર જવું પડશે ને પૈસા ભરવા પડશે. એના પહેલા મને સરપંચને ફોન કરવા દે. હલો.
હા બોલો.
સરપંચ ક્યાં હતા?
બસ મજા તા.
એવું છે એમ? ચાલ ભેડા હો જતા.
એકલો મજા તો કે ને બૈરી તો રીણ રાતી રહે બૈરા.
તો હમ.
એટલે ઘરે મજા છું.
તો આ થોડાક આવતું મારા ઘરમાં થોડું કોમ હતું ઇમરજન્સી.
એવું એમ?
ઓવે.
એટલે હારો ના હોરો.
હડાવો.
એ હા.
એ હા.
એ હા.
કાકા તમે કેમ ફોન કર્યો તો?
એટલે એ તો મહારાજને ફોન કર્યો તો તાર વિવાહથી પૂછવાના.
હવે
એટલે હવે એને બોલાવો ને તારા વિવાહ હોય તો કરાવો પાછા બેન એકલા ના હોય.
યસ એ ચકુ આપણે વિવાહ થઈ ગયા છે. હવે આપણે કરવાના છે વિવાહ. હો ચકુ? હા હા.
આવો.
એટલે કશા એટલે આ શું થાય બધું?
હા.
મને તે કીધું નહીં કંકુતરી ના આલે બીજી બાયડી લાવી છે.
તેમ શું ચાલ બાઈક લઈ.
તો આ કોણ છે રાભી?
એટલે વાત કોઈ હતું.
હા.
આ તો મારો બેટો મારો છોકરો વધુ કર્યું છે ને શું કરું?
તેમાં
લઈને આવ્યો કોક છોકરી.
એટલે જ્યાં ગયા બે કોણ ફોન જ્યાં કે
એટલે જવાબંધી મેં તો ઘણી જીધી છે.
તમે જો પરે.
જે બી તું તાર.
જો પરે.
જે બી.
કાકા તમે મને જેમ તો મરાવું તે એટલે મારા મને બાઈક લીધી લાયા તમે હવે ઉઠાવી
ના ના પાડી દે તને. હવે રાણી દી તમે પૂછ્યું નહીં તમને.
એટલે મારા ગુણ બાયડી હગું કરાવતા
લે વાત નથી લાય છે લાય લાય.
અલા ઓના ગરમ એવા છે હું શું કરું?
એટલે આ તો સાહેબ ભમરાનો તું તો મારા આમ દાદરી સ્વારી માં નેસ રાખે.
ગામના કૂતરી.
ખબર નથી ગામનો આગેવાન તો નકર લાશી પરી અને બારી આ ગીત છોકરા લઈને આય ખબર ના પડે.
સરપંચ છે. મારા
એ સરપંચ અને અને મને વઢવાનું ગાડી આ મારા બહુ ના વઢવાનું પાછું.
એટલે આ સરપંચ આવું થાય એટલે
સરપંચ
સરપંચ વળી તમારા ઘરે અમારી એની રાડી.
તે લે તું હજી મારામાં દાચી છે. લે આપણે ચકન હાકા બાજી કોનો તું કઈ નાઈ એક તું નાના માના વીતી હજે આયા નથી ને તો કે દે મારા આમ નહીં બોલ્યું હજુ.
મને કેમ બોલ બોલ કરો છો તમે?
તો બોલતા શું કરું તાર લ્યા?
એ બાપા કૂતરી તેમાં તમારો ઘરો છે રોડ તેમાં સરપંચને હોવા ચાલો.
બસ નહીં ખબર પડતી.
કાકા, મન બોલો વાંચા બોલવાનું.
અરે આ કાકાની બહુ સોની માની બેઠ છે બે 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 મારી હાથ બે.
આ મારો હારો.
અરે મારી પછી આ આપણે એ ભેગી ભેગી આવી ગઈ.